હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. અને અત્યારે છે ને સવાર સવારના 8 જેવો ટાઈમ વાગ્યો છે અને આપણે હજી ઉઠ્યા જ છીએ. કે ગઈકાલે છે ને આપણે એટલો બધો થાક લાગ્યો હતો ને કે ઊંઘ આવી ગઈ હતી અને અત્યારે છે ઊંઘ ઉડી છે. રાતનો વરસાદ ચાલુ જ છે, અત્યારે વરસાદ ચાલુ છે, આખી રાત વરસાદ વરસ્યો છે. અને વરસાદ વરસ્યો ને તો જોઈ લ્યો રસોડામાં પાણી. અત્યારે તો ઉઠીને મેં દરવાજો ખોલ્યો ને તો આખું રસોડું છે ને અહીંયા પાણી પાણી, પગલું છોડીને બધું જો આખું પલળી ગયું. કેમ કે આ દરવાજાથી છે ને પાણી આવી આવી રીતે વરસાદ આવતો હશે એટલે કદાચ પાણી ઉડી ઉડી ને બધું જો રસોડામાં ભરાણું છે. આખું અડધે સુધી રસોડામાં પાણી છે, બીજે ક્યાંય કંઈ વાંધો ન થાય એવો, પણ રસોડામાં વધારે પાણી. હું તો હમણાં રસોડું ખોલ્યું ને સીધો પગ પાણીમાં મૂક્યો ને તો લપસવાની તૈયારીમાં હતી, વાંધો ન આવ્યો, ન પડી. તો હવે સૌથી પહેલાં છે ને આ રસોડું આપણે ક્લીન કરવું પડશે. પાણી બધું પહેલાં તો બહાર કાઢવું પડશે, બાકી આગળ જતું રહેશે પાણી. આ બાજુથી આમ વરસાદ આવે ને એટલે વાછટ ઉડી ઉડીને બધું જે જે પાણી હોય ને એ દરવાજાની નીચે આવી જાય. તો ગઈકાલે તો નવરાત્રી બંધ હતી અને હવે આજે જો આવી રીતે વરસાદ આવ્યા કરશે તો કદાચ નવરાત્રી પાછી બંધ જ રહેશે. આગાહી પણ હતી નવરાત્રીમાં વરસાદ આવવાની, તો એ આગાહી સાચી પડી.
તો હમણાં આપણે છે ને ઘણા બધા પાર્સલ મગાવ્યા છે, તો એમાં ધીમે ધીમે એક એક પાર્સલ આવવાની શરૂઆત થઈ ગઈ છે. એક પાર્સલ આપણું પેલું એવું છે, તો દિત્યાબેન એનું ઉદ્ઘાટન કરશે. ઓહ, શું આવ્યું એલા? ફૂલ. અમે ફૂલ મગાવ્યા હતા, તો આણે આવી રીતના પેક કરીને બધા આપી દીધા. વાહ, ઓહો હો, આ સસ્તામાં અમને મળી ગયો તો કંઈક 132, 140ની આજુબાજુમાં. કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, આઠ. 140માં આઠ મળી ગયા. આ થોડુંક ક્વોલિટી એ પ્રમાણેની છે. 15-20 રૂપિયામાં એક પડ્યું. કેટલામાં પડ્યું? 8 દુ 16. હા, 16-17 રૂપિયામાં એક પડ્યું. એટલે નોર્મલી આપણે વિડીયોને શૂટ કરતા હોય ને તો આવી બધી વસ્તુને અમારે જરૂર પડતી હોય છે. ડેકોરેશનમાં પણ કામ લાગે. આ હોય તો થોડુંક ઇઝીલી આપણે ફિટ થઈ જાય. હા, આ થોડુંક ઇઝીલી ફિટ થઈ જાય અને ઇઝીલી ડેકોરેટ થઈ જાય. આ પ્રકારના ફૂલ જોઈ લે. લાવ વાટકો, લાવ. આ વાટકો, આ એનો વાટકો, ઉપરનું ફૂલ. મસ્ત છે કે વાળ આડાથી લઈ લે તો દેખાશે.
મસ્ત છે. બીજી પાર્સલ.
બીજું પાર્સલ હજુ આવવાનું છે, કાલ પરમદી આવશે બીજા. તો બધે બધા ફૂલ અહીંયા આપણે ગોઠવી દીધા છે. સાઈઝ નાની છે, એટલી છે, પણ આપણે આટલા જ જોતા હતા ટેબલ ઉપર ગોઠવવા માટે. જો દિત્યા અહીંયા બધા ગોઠવી પણ દીધા. અહીંયા ગોઠવા છે,
એક વાબી.
બીજા અહીંયા બહારમાં ગોઠવી દીધા છે, પણ આપણે ત્યાં નહીં રાખીએ, એ તો આપણે ક્યાંક ટેબલ ઉપર રાખવા માટે લીધા છે.
ચાલો, તો અત્યારે છે ને રોંઢાનો ટાઈમ થઈ ગયો છે, 6 વાગી ગયા છે. કેમ કે વરસાદ ને પવન નતું ને એટલે બધા ઘરમાં ને ઘરમાં જ હતા. ને અત્યારે જો જરાક છે ને વાતાવરણ સારું થઈ ગયું છે, વરસાદ નથી અને થોડોક પવન ઓછો થયો છે.
પવન તો છે જ. અને ગરબા ગાવા છોકરીઓ આવવા લાગી છે, એટલે એક બોક્સ તો આપણે નાસ્તાનું ખાલી થઈ ગયું અને બીજું બોક્સ લઈ આવ્યા. અને અહીંયા માણસો રાખ્યા છે અમે નાસ્તો આપવા માટે. કા બે માણસ રાખ્યા છે, એક દિત્યાબેન છે અને એક અમારા યુગભાઈ છે.
જોડે વગાડતા જાય જો.
હા, ઢોલે વગાડતા જાય અને નાસ્તાના પેકેટ પણ આપતા જાય. તો તમારે બેયને ભણવા નહોતું જવાનું આજે?
લજાને રજાને મજા.
તો દિત્યાને અને યુગને બેયને આજે સ્કૂલમાં રજા હતી, વાવાઝોડાની રજા હતી તમારે બેયને કે યુગે તો રજા રાખી દીધી હતી? કયું દિત્યાને તો આજે રજા હતી, યુગે રજા રાખી દીધી. અને દિત્યાને આજે ટ્યુશનમાં પણ રજા છે એટલે નથી ગઈ. જો ગરબો ગાવા આવી ગયું, છોકરીઓ ચાલુ જ છે. આમાં રાહ જોઈ લ્યો. ચાલો તો છોકરીઓ ગરબા ગાવાનું ચાલુ જ છે. અને અત્યારે જો અમારી ઘરે નાના નાના મહેમાન આવી ગયા છે, અમારા સબસ્ક્રાઈબર. ક્યાં તો મારા વિડીયો જો કે મારા દિત્યાના બેયના? હે, તો દિત્યા મને મળવા આવી, મને મળવા આવી અને સ્પેશિયલી જો દિત્યા માટે ગિફ્ટ લઈને આવી છે, બોટલ ને લંચ બોક્સ ને એવું બધું, કટલેરી ને. હે, તને અમારા બ્લોગ જોવાની મજા આવે? દરરોજ જોવે કે?
દિત્યા મને બહુ ગમે.
તો અહીંયા રોકાઈ જા દિત્યા આગળ, હે પછી હું મૂકી જઈશ તાર ઘરે.
તો સારું.
રોકવી દિત્યા આપણે હસ્તીને અહીંયા રોકવી?
પછી બે રમ્યા કરશે.
હા, પછી અહીં રમજો બે. ચાલો તો જે મહેમાન આવ્યા હતા મળવા એ જતા રહ્યા છે અને છોકરીઓ તો ગરબા ગાવાનું કામ ચાલુ જ છે. અને અત્યારે વરસાદ આવવાનું પણ પાછું ચાલુ થઈ ગયું છે. અને અત્યારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. અને આજે છે ને રસોઈ આપણે નથી કરવાની, પપ્પા બનાવવાના છે રસોઈ. અને એ રસોઈમાં કંઈક અલગ વસ્તુ બનાવવાના છે, કંઈક પલાળતા હતા દાળ ને એવું બધું. તો શું બનાવે છે એ તો અમને નથી ખબર. અત્યારે છે ને આમાં કંઈક કટિંગ કરી અને મસ્ત મસ્ત બધું રાખી દીધું છે, દાળ ને બધું ક્રશ કરીને, ડુંગળી ને બધી મસાલા બધા એડ કર્યા. શું શું એડ કર્યું તો ખબર નથી. પછી અહીંયા છે ને ખીર બની ગઈ છે અને અહીંયા છે ને નારિયેળની ચટણી બનાવીને રેડી થઈ ગઈ છે. અને હજી બધી પ્રોસેસ બાકી છે, કેમ કે બહાર મહેમાન છે એટલે અહીંયા બેઠા છે. હવે જે વસ્તુ બનશે એ તમને આગળ વિડીયોમાં બતાવશું. છોકરીઓ ગરબા ગાવા આવતી હતી ને જો પાછો અત્યારે એનો ટાઈમ થઈ ગયો ને વરસાદનો. આજ તો આખી રાત વરસાદ વરસો, દિવસનો થોડીક વાર અત્યારે બપોર પછી વરાપ નીકળી હતી ને છોકરીઓને ગરબા ગાવાની જ વરાપ આપી હતી ના. તો છોકરીઓ ગરબા ગાઈ લીધા ને પાછો જો થઈ ગયો છે વરસાદ ચાલુ. એક બોક્સ આપણે ખાલી થઈ ગયું છે, બીજું બોક્સ આપણે કાઢ્યું હતું, એમાં હજી ઘણા પેકેટ બાકી રહ્યા છે.
તો વરસાદ ચાલુ છે અને છોકરીઓ ગરબો ગાવા આવે.
હજી તો મને એમ થયું હતું કે હું કહું છોકરીઓ નહીં આવે, વરસાદ ચાલુ થઈ ગયો ને તો આ જતો ગમે તે થાય, રાસે વરસાદમાં રમવાનું અને ગરબાય વરસાદમાં ગાવાના.
તો અત્યારે છે ને આપણે થોડા કન્ફ્યુઝ થઈ ગયા છે, કેમ કે આપણે 10 નોરતા છે ને, એટલે નવમા નોરતે એક આ નોર્મલી આપણે કંઈક બીજી વસ્તુ આપતા હોય છે, તો એ વસ્તુ હું લઈને તો આવ્યો છે, પણ હવે એના પછીના દિવસનું આપણે પ્લાનિંગ કરીને રાખવું કે પછી કાલે જ આપણે એ વસ્તુ આપી દેવી?
એક કામ કરાય ના, કાલે જ આપી દેવાય એ વસ્તુ, હું તો એમ કહું.
હા,
પછી ભલે ને પાછું ગરબા ગાવા આવે, પેકેટ તો આપણી પાસે પડ્યા જ છે.
કાલ આપી દેવા, પછી પેકેટ વધારાનું શું કરવાનું?
બધે ઊંધી ત્યાર્યું.
એ વધુ વધશે.
કાલે પૂછી લેવાય પેક એમ એમ નહીં, કાલ બે પૂછી લેવાય કે કાલે આવવાનું છે કે નહીં, બરોબર?
પછી આંગણવાડી એને એમ આપી દેવું. હા,
એ તો આપી દેવાય ને પેકેટ ભેગા આપી દેવાય.
બે આપી દેવાય એક સાથે.
હા, કેમ કે પરમ દિવસે આવે ને તો પછી ચોકલેટ થોડી ઘણી છે તો એ ઓલી કરી લેવાય.
પછી પાછું
મેં મા દીકરી આવી ખાઈ જાઉં બધું.
તમે મા દીકરી તો છે જ ને.
અહીં ગઈ ગયું ગરબા?
હા.
કાલે છેલ્લો દિવસ કઈ દિવસે ગરબા ગાવાનો?
કાલ.
કાલે જ છે. આ વખતે 10 નોરતા છે ને? ઓહો, તો આપણે કાલે જ આપી દેવું. બાકી છોકરી પરમ દિવસથી નથી આવવાની નરેશ.
હા, તો કાલ છે ને ઓલા પેકેટ વધુ છે, પેકેટ ને ઓલું બોક્સ બે આપી દે હું, બરોબર?
હા, ખોટું એના માટે જ આપણે લઈ આવ્યા છીએ ને પછી છોકરીઓ જ રહી જાય નો હાલે ને.
ઓલી તો બુધવાર ને કહેતી હતી.
એટલે હા, કન્ફ્યુઝ થઈ ગયા.
છોકરી બધું કાલનું જ કીધું કે કાલ નથી જ આવશું અમે.
ઓલી છોકરી તો મેં પૂછ્યું તો કે બુધવારી મને કે ખબર નહીં કે શું.
થોડાક રખાય પેકેટ, બધા નો આપી દેવાય, પણ ઓલું તો આપી જ દેવાય ગિફ્ટ તો એમ. અમુક આવશે હોતે પરમદી કદાચ, પછી વધે ને એ આંગણવાડીઓમાં દઈ દેવાય છોકરાઓને.
છોકરાઓને દઈ દેવા પડી કાં
ચલો, તમને કઈ વિચાર નથી આવતો કે નોરતું કયા છે? નોરતું છે તો ખરી, પણ ખબર નથી પડતી કે નવમાં નોરતા એ નવમાં નોરતા એ નવરાત્રી છે ને દસમાં નોરતા એ નવરાત્રી છે કે નથી, એ કઈ ખબર જ નથી પડતી. તો તમને પણ ખબર હોય તો વિડીયોને શેર કરી દેજો.
જો હજુ જો આ છોકરીઓ નહીં આપણે પૂછ્યું ને તો એ પણ થોડીક કન્ફ્યુઝ થઈ ગઈ. બે ત્રણ કે કાલ છે, બે ત્રણ કે બુધવારે છે. એટલે હવે આપણે થોડુંક ગોટાળે ચડશું, પણ વાંધો નહીં, હાલશે.
કાલે જ આપણે છેલ્લું કરી નાખવું છે, કેમ કે જે એમ કીધું કે ઓલો દિવસ છે ને કે બુધવારનો એ વધારાનો દિવસ છે.
ધોકો છે, દિવાળીમાં ધોકો આવતો ને હવે નવરાત્રીમાં ધોકો આવે.
હા, નવરાત્રીમાં ધોકો આવ્યો.
ભાઈ દઈ દેવી લેવા શું કાલે કા
તો જો આ છોકરીઓ જે પણ
છોકરીઓને છે ને અહીંથી આપણે ઓલા પેકેટ આપ્યા હતા ને આગળ, એ આખા ખાઈ ગયો ને હું બિસ્કિટ તોડાવવા આવ્યું, બિસ્કિટ તૂટતા નતા. તો મેં કીધું ને કે આ ઘરે જઈને ખાજો, તો હું કીધું ઘરે જઈને
ભાગ પડે.
ભાઈઓને.
ભાઈઓ હોય ને કે ભાગ પાડવા પડે, જે હારી હારી વસ્તુ હોય ને અહીં ખાઈને પછી જાય ઘેર.
બહુ નો ખાતી હોય, વાંધો નહીં, થોડુંક ખાઈ જાય તો
થોડુંક રખાય ને ભાઈ હાટું.
બે દી પછી ખવાય, હતડ દેવાય.
હા, પછી બીમાર પડી જવાય, વાતાવરણ ખરાબ છે. ત્યાં ને યુગ છે ને ક્યાંક સંતાઈ ગયા છે કે મળતા નથી. તમે જોયા એ બેયને?
ના, ગરબો ગાવા ગયા છે.
અત્યારે હવે થોડા ગરબો ગાવા ગયા હોય, ક્યાંક ગયા છે પણ મળતા નથી. ક્યાં ગયા હશે દિત્યા અને યુગ? આ ખોખામાં કંઈક હલબલ હલબલ થાય.
આ ખોખું હાલે, આ વધારાનું ખોખું છે, ભંગારમાં નાખી આવું. હાલો, ભંગારમાં નાખી આવું.
આમાં છુપાઈ ગયા હતા ખોખામાં. ચાલો, તો અત્યારે થઈ ગયો છે આરતીનો ટાઈમ, એટલે અહીંયા જો આરતીની બધી તૈયારી આપણે થઈ ગઈ છે, ગરબો પ્રગટાવી દીધો છે અને સુર સાજિંદા પણ આવી ગયા છે. તો ચાલો હવે આપણે ફટાફટ છે ને માતાજીની આરતી ગાઈ લઈએ. જય આદ્યા શક્તિ માં, જય આદ્યા શક્તિ, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, અખંડ બ્રહ્માંડ દીપાવ્યા, પડવે પ્રગટ્યા માં ઓમ જય ઓમ જય ઓમ મા જગદંબે. વશિષ્ઠ દેવે વખાણ્યા, માર્કંડ દેવે વખાણ્યા.
હલો તો આઈટમ છે. તે ખીર કરીને નિવેદ કરી દઉં. અંદર પાણી હશે તેથી કરશું.
બરોબર છે.
આગળ નિવેદ તો કરી દઉં, આઈટમ છે તે.
ચાલો, તો અત્યારે છે ને રસોડામાં આપણે આજ કંઈ કામ નહોતું. પપ્પા રસોઈ બનાવતા હતા ને, શું બનાવતા હતા પપ્પા?
આ કહું મેંદુ વડા કે.
મેંદુ વડા બનાવ્યા?
એને.
વાહ, તો જો પપ્પાએ મેંદુ વડા બનાવીને તૈયાર રાખી દીધા, ડીશ ભરી દીધી આખી, મસ્ત છે.
બનાવવાની.
અને હજી બનાવવાના છે ભજીયા, કેમ કે તેલનો ઘાણો એ ચાલુ જ હતો, તેલ મૂકેલું જ હતું, ગરમ હતું એટલે હવે જમવા બેસતું ને.
આરતી ટાણું થઈ જશે તે.
હા, આરતીનો ટાઈમ થઈ ગયો એટલે પછી બંધ રાખી દીધું. એટલે હવે બટેટાની ચિપ્સ, કેળા અને મરચાના ભજીયા બાકી છે બનાવવાના.
બાકી છે.
મેંદુ વડા રેડી થઈ ગયા છે.
હલો તો.
હલો, ફટાફટ પછી જમી લઈએ. ચાલો, તો જો અહીંયા છે ને મસ્ત મજાના ભજીયા બનાવવાની શરૂઆત થઈ ગઈ છે. મરચાના, બટેકાના અને ચિપ્સના બની ગયા છે.
ચટણી નથી ને?
અને અહીંયા જો બધા બેસી ગયા જમવા.
ખીર નથી?
આમાં દિત્યાબેનને નથી જમવું કા. ચલો, તો નરેશ બાકી હતા, કામ કરતા હતા, તો એ પણ આવી ગયા છે જમવા મેંદુ વડા ને ભજીયા.
બરોબર.
મજા આવી ગઈ ને? એમાં ઝીણો ઝીણો ઝરમર ઝરમર વરસાદ, ગરમા ગરમ ભજીયા.
મેંદુ વડા ખાઈ.
ભજીયા તો આવ્યા જ નથી મારે.
હે, અહીં આખી ડીશ જો
ભજીયા તો આવ્યા જ નથી.
હા,
ભજીયાની ભરી નરેશ.
એ તો ખાલી ઓલા બટેટા.
એ સાધન છે.
હા, તો એ બટેટા, મરચા અને કેળા ત્રણ પ્રકારના તો કર્યા છે.
ત્રણ.
એ તો અચાનક પ્લાન થઈ ગયો, બાકી અમે પ્લાન નહોતો કર્યો. અને વરસાદમાં ભજીયા ખાવાની બહુ મજા આવે.
ચાલો.
ઘણા લોકો છે ને કોમેન્ટ કરે કે જલપાબેન, તમારે તો બે છાંટા પડે તો તમારા ઘરે તરત જ ભજીયા બની જાય. એનું કેવું તમારે?
એવું નથી, ક્યારેક જ કરીએ, પણ તમે એ જ વીડિયો બે બે વાર જોઈ લીધો હોય કદાચ.
અને ભજીયા અને મેંદુવડાની સાથે સાથે આપણે બનાવી છે કેળાની વેફર અને બટેટાની વેફર. તો ખાવી છે તમારે વેફર પણ સાથે સાથે?
અત્યારે નથી.
થોડીક ખાઈ ચાખી.
કેમ કે ચિપ્સ પાડતા પાડતા આટલી થોડીક વહી હતી ને બેટર પૂરું થઈ ગયું હતું, એટલે પછી મેં એમનો મસ્ત તેલમાં ફ્રાય કરવા નાખી દીધી, એટલે વેફર બની જાય, વેસ્ટ ન જાય એમ. આ મજા આવે ખાવાની. ચાલો, તો મસ્ત મજાના મેંદુવડા ને ભજીયાને ખાઈ બધું કામ કરી અને આવી ગયા છીએ રૂમમાં. અને અત્યારે જો અહીંયા છે ને પપ્પા દીકરી બે કરે છે હોમવર્ક. દિત્યાને જો કે હોમવર્ક તો કમ્પ્લીટ થઈ ગયું હતું, બપોર વચ્ચે મેં એક્સ્ટ્રા હોમવર્ક કરાવ્યો ને અત્યારે એના પપ્પાનો વારો આવ્યો. એ ફ્રી હતા તો ઘડીક વાર દિત્યાને દાખલા શીખવતા હતા. જો કે દિત્યાને તો આવડે છે દાખલા, પણ એને છે ને રકમ લખી દેવી પડે.
એને આંગળીયું ઘટે કે મોટો દાખલો હોય ને, 7માં 8 ઉમેરવાનો હોય ને તો પછી 7 આંગળીયું તો ન થાય, તો પછી ત્યાં માર્યું આંગળીયું વાપરે આમ.
ભાડે વાપરે કા?
અત્યારે જો દિત્યાબેનને મેં રકમ લખી દીધી છે અને એના પપ્પા બેઠા બેઠા ચેક કરતા જાય કે બરાબર લખે છે કે નહીં એમ ગા. બાકી આવડે જ છે દિત્યાબેનને.
ટેરવા ગણતા નથી આવડતું, ટેરવા ઉપર આવડી જાય ને તો
તો વધારે સંખ્યા થઈ ને એટલે વાંધો નહીં. થોડીક વાર અત્યારે હોમવર્ક કરાવશું, પછી થોડીક વાર રમશે અને પછી સૂઈ જશું. તો વિડીયોને પણ આપણે અહીંયા એડ કરી દઈએ. તો તમને આજનો મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો ને જો ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય, ગુડ નાઇટ.